સુરતમાં RTOની નકલી રસીદ બનાવીને વાહન છોડાવવાનું કૌભાંડ સામે આવ્યું છે. સુરત શહેર ટ્રાફિક પોલીસ એસીપી એબી પરમારે જણાવ્યું હતું કે પોલીસે જપ્ત કરેલા 29 વાહનોના વેરિફિકેશનમાં ચોંકાવનારી વિગતો સામે આવી છે, જેમાં ગુનો નોંધીને વધુ કામગીરી હાથ ધરવામાં આવી છે. તેમણે એમ પણ જણાવ્યું હતું કે કૌભાંડમાં બીજા કોઈ પણ આરટીઓ અથવા પોલીસ અધિકારીઓ સંડોવાયેલા છે કે નહીં તેની પણ તપાસ કરવામાં આવશે.
કોઈ પણ RTOની જે રિસિપ્ટ હોય એ રિસિપ્ટની ઉપર એક ક્યુઆર કોડ આપેલો હોય છે. તો આ ક્યુઆર કોડ જો મોબાઈલની અંદર સ્કેન કરો તો એની ડિજિટલ પાવતી આપણે જોઈ શકીએ. તો આ જે વ્યક્તિ રસીદ લઈને આવેલા હતા અને આપીને ગયેલા હતા, એમની રસીદ ઉપરનો જે ક્યુઆર કોડ હતો એ ચેક કરતાં એ ડિજિટલ રિસિપ્ટ ડેવલપ થઈ નહીં. એટલે એ અમારા એલઆરએ થોડું વધારે અભ્યાસ કર્યો અને અમારી જે ફાઇલ હતી છેલ્લા એક વર્ષની, એ ફાઇલની અંદર જે રસીદો રજૂ થયેલી હતી RTOની, એ તમામની એણે ક્યુઆર કોડથી ખરાઈ કરી તો એમાં 29 જેટલા બીજા વાહનોની પણ રસીદો બોગસ હોવાનું જાણવા મળેલું.